સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર સામે આવ્યા છે ત્યારે તલોદ શહેરની મધ્યમ વિસ્તારમાં આવેલ એક ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. સાબરકાંઠા તલોદ શહેરની મધ્યમ વિસ્તારમાં આવેલ કાલીચંદ વીરચંદ નામના કરિયાણાના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ઘટનાની જાણ તલોદ નગરપાલિકા ફાયર અને પ્રાંતિજ અને હિંમતનગર ફાયરને થતા તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. આગ પર પાણીનો માળો ચલાવી નીકળતા ગોટે ગોટ ધુમાડાવાળી આગ પર કાબુ મેળવ્યો હતો. સાંજની હોળી સળગે પહેલા અહીંયા આગ લાગતા ગોડાઉન માલિકને મોટું નુકસાન થયું હતું અને પરિવારજનો પર આફત આવી પડી હતી. તલોદ પોલીસને જાણ થતા ઘટના સ્થળ પર તાબડતોડ આવી પહોંચી હતી. ખાસ વાત કરવામાં આવે તો આગની ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા. જોકે ફાયર ટીમ દ્વારા ભારે જહેમત બાદ આગ પર કાબુ લેવાયો હતો અને લોકોએ હાશકારો મેળવ્યો હતો. રાજકમલસિંહ પરમાર, એબીટીવી, સાબરકાંઠા.